હું કેન્સર
અખ્તરિયામાં શાળા પસાને તોલા વિના થઈ ગયો માવડા વિના.
હવે કેન્સર પસા પસાની નહીં માણવાની, ઘેરે ઘેરે એક એક ઘર બાકી નહીં રાખે.
હમ
હમ તમને કેમ કે વાઘાને તાવ આવ્યો, હીરાભાઈને તાવ આવ્યો, મેપાક્કાને તાવ આવ્યો, એમ હંધાઈની ઘેરે.
હમ હમ
હમ કેન્સર નામનો કાગડો ફાટી જવાનો છે.
પસા માવડા વિનાનું થઈ ગયું કણ બન્યું એને ત્યાં કાંઈ બંધારણ છે કાંઈ
પણ બંધાણી નથી. આ તેલ ખાય કે નહીં, તેલથી આપણે માણસો એમ કે
હમ
હા, એમ થયું.
મેં પક્કા કોક એમ કહેતું હોય કે ભાઈ તમાકુ માવા ખાવાથી કેન્સર ન થતા. અમુક ખાવા વાળા આપણે આ પાંચ સાત દા મેર હતા, એ તમને ખબર હોય તો બજાર કેમ લેતા ખબર?
હા હા,
જેમ ઓલા કેમ મુખવાસનો ફાકડો ભરે એમ ખાતા ઈરાદા.
હમ
તમે જોયેલા?
એના મામાને એમ ન જોયા હોય
આપણે એમ નહીં ખાતા જોયા, પણ બજાર ખાતા.
કોને?
પાછા પૂના ને.
હા, બજાર જ દેતા.
હું આ બજાર દેતા પણ કેમ આમ સીધી ઓલો બજારનો ઓલો હાથિયા સાહેબ દડિયો મેં જોયેલા.
હા હા,
હાથિયા સાહેબ બરોબર હું જાળીએ ગયો પેલા, ઓલા પણ અમારે ડુંગરે સારું આવતા ને, મને કે એક હાથિયા સાહેબ કે વાઘભાઈ કે પૈસા આપી દે હું તને, એ કે લેતા આવી જાય હાથિયા સાહેબ કે મારા દુકાને. હું મારી દુકાને હાથિયા સાહેબ લાવ્યો તો કે હાશ તારું સારું થાય. એ કે બજાર કાઢી તરત તોડી નહીં, બજાર આમ આખું સાપું ભર્યું, સાપું ભરીને સીધી મોઢામાં હાફ દારે.
હમ
એટલી બધી બજાર ખાતા હોય તો એને શું થઈ જાય ભાઈ? એ ખાલી એટલી બજાર તોય તેને કાંઈ ન થતું. ઘણે ઘણી બાઈ બજારને પણ એ કેન્સર થાય છે આ તેલ ખાવાથી. આ કપાસિયાનું તમે તેલ ખાવ કે ને પામોલીનું આ ને તે
તેલ ખાવાથી પછી આ બહુ રીંગણા શાકે ન ખવાય,
આ રીંગણા શાક પણ એ એ તો વાત છે. હું મારા ભાઈને મારો ભાઈને એને પૂછજો, હું એને ના જ પાડું.
હમ
અસલ મારે ને
હમ અરીસનની માં ક્યાં આણો? આ દવા છાંટે ને દરરોજ તમારા સવારે છંટકાવ કરે, પછી સાંજે છંટકાવ કરે.
હમ
આ એ દવા તો રીંગણામાં મરે, પણ આ તો કે અસલ મારે ને
હા
હમ
હા તે મોટું થઈ જાય.
આ તે બીજે દિન ત્રીજે દિન ન તોડો તો તમને આમ ગઢા થઈ ગયા, આવા થાય. આ ગુગલો જ કાલ કહેતો હતો.
હા પણ ઈ તો ઈ વાત હાચી છે પણ હમ
હા, લે એ કે મેં એક છોડવાનું માર્યું હતું ને, મારે કે મગાવતા મગાવાઈ ગઈ, તો કે ગામનો છોકરો કીધો, એ રીંગણી વાળો હતો કે રીંગણા લઈને જતો હતો, એને કીધું પેલા રીંગણીમાં છાંટવાની દવા મારી હલ લેતો આવજે ને થોડીક, તો સો રૂપિયાની આવશે.
હમ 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 હમ
તો કે ઓ, કે આવ્યો લે વેચીને આવ્યો તો તો પૈસા ને એટલે દવાને કહી દઉં આ હું પૈસા મારે નહીં દેવું કે એ કે આ જઈશે જો અમદાવાદ આવા રીંગણા હોય કે એટલે એટલે હશે ને લબડતા હશે એ.
હમ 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 હમ
અરે આ તો વેસવાના થોડા છે કે ખાવાના છે મારે? તો કે તારે વેસવાના છે તું મારી.
હમ હમ
તો કે તમે અખતરો કરવો છે તો હું એક રીંગણી દઈ દઉં, પછી પાછી લેતો હું વાપરી નાખી કે તો હા દઈ દે. ત્યાં તો કે હાસી ને બીજે દી જોયું ને આવા રીંગણા થઈ ગયા.
હમ આ પણ ઈ તો અમુક ઈ આ
એક રીંગણી કે દઈ દઉં કે હું લેતો જાઉં, હું તો કે આ જ વાપરું છું કે.
ઈ હરીશન દે એ હંધો.
કે આ મગજને મારા હાડુભાઈનો થયું ને કેન્સર, એ એનો કહેતો હતો આ ગુગલો, એ કે ડૉક્ટરને એને બે ત્રણ દાણ પૂછ્યું ને તો એને કીધું કે તમને રીંગણા ખાવા છે થયું.
હમ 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 હમ
એમ કીધું કે આ માવાને એવું ખાતો ને ત્યાં એમ પડ્યો હોય ને તે પૂછ્યું છે બે ત્રણ વખત, સાહેબ આ મને કેન્સર છે ને થયું?
હમ હા હમ
સાહેબ કેન્સર છે ને થયું?
હમ
એ કે રીંગણા ખાવાથી. એને કંઈ આમ ડૉક્ટરે કીધું.
હમ
અને તે પહેલાં એના ગામમાં એકને કોકને થયું હતું કેન્સર, એને તો કે માછલા ખાતા ખાતા કાંટો ગીરી ગયો હતો, એ નીકળ્યો નહીં, એનો હડો પડીને થયું હતું.
હમ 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 એ તો હવે રામ જાણે.
હા એમ કહેતો કહેતો ને હીરા.
પણ એમ નહીં, આ કેન્સર જો રીંગણા ખાવાથી થાય એ હું એકસો ને એંશી ટકા હાસું માનું, કારણ કે જો એ અરીસન દેન રીંગણું મોટું કરતા એ તો આપણે ન ખબર, પણ નકર અમે અમે જ રીંગણી કરતા, અમે રીંગણી કરતા.
હા હા પણ એ તો હા
મારો દીકરો સવારે દવા છાંટવા પછી સાંજની દવા છાંટવી, બે વખત દવા છાંટવી પડે, નકર રીંગણું હડી જાય.
હા હા એ તો બરાબર.
નહીં
હું
એટલે ઝાર તો ખરું.
હા, ને પેલા અમે ઓલો દેશી ખાતર નાખીને કરતા કે નહીં રીંગણી, એમાં મારું દીકરું હડતું જ નહીં.
હમ
આ ઉરિયા ડીએપી નાખો ને એ છે, આ ઉરિયા ડીએપી બહુ નડે. ઉરિયા ડીએપી તમે જો તારે માનો કે જારમાં ઉરિયા, હંધાઈમાં ઉરિયા ડીએપી.
હા
હમ ગામો ગામ છે ભોસડીનું ચાળીસ ભોસડી કેન્સર વાળું ભોસડીનું સારું નથી થતું.
હમ ને એ પૂરું કેન્સર નામ પડ્યું એટલે પછી
દુઃખી બહુ થાય ભોસડીનું, જીવે જાય નહીં કોઈ વાત, ભોસડીનું દુઃખી બહુ થાય.
એ હબદઈને પકડાઈ જાય તો થઈ જાય.
હા
હા મને કીધા બોલવાના છોકરા સારું થઈ ગયેલું છે. મોટા દાળિયામાં આ વિશ્રામ બાબા નીરો હતો, એના છોકરાનું નામ એક નામ પરવીનનો છે, વલભાઈ નાનો, એને છેલ્લું હતું.
હમ હમ
એ બધાને હારા જ ન થઈ ગયા. એ પરવીન ઘણા સમય થઈ ગયો.
આ ઓલો એ ઘણા વર્ષો પેલા મોટો થઈ ગયું ને.
હા હા
હા, એ અમુક ને પકડાય પણ અમુક એ કે કેન્સર એમ નહીં, કેન્સર કે એવી કેન્સર ન હોય.
હબદન હબદન પકડાઈ જવું જોવે.
હું
ના ના ભાઈ કેન્સલ હોય પણ હબદન પહેલા ટેસ્ટમાં બીજા ટેસ્ટમાં પકડાઈ જાય ને
હમ
હમ
અને સરખું ઓપરેશન થઈ જાય તો.
હમ જંતુ હંધી જંતુ ઓલી રહી ગઈ એમાં.
હા હા તે આ તમારા રગાને એમ થયું છે,
હા એને તો ગરી ગયું ઠેઠ સુધી સરદાર પાર હતું,
ઓપરેશન જ કાશું થયું.
હમ
પારનું હતું ઝીણું એવું જ્વારની દવાખાને શરદીનું.
હા પણ ઓપરેશન એને કાશું કરી નાખ્યું.
આ તો પછી રોટલો ન ખાઈ કે કાંઈ ન કરીએ કે થઈ ગયું.
એ તો આ સુરત ગયો ને એ ડૉક્ટરે કીધું કે તમારે જ્યાં સુધી એટલે કરવાનું ત્યાં સુધી ઓપરેશન નથી થયું.
હા હા
એમ એ જ એને રજા આપી દીધી ને કે હવે દવા કરતાં કરતાં સામું પડે
હમ
હા
તો તમારા છોકરાને ખાવાય નહીં રે,
હા
હમ
એટલે હવે તમે ક્યાંય જાતા નહીં, ઘરે જે થાય સારવાર કરો ને વાહ વાહ.
એમને અહીંયા એક હીરાભાઈ આપણે એમે હાથ તો પકડે, એ તો પૈસા કમા.
હા નકર કે ગમે ત્યાં જાઓ તમારો હાથ તો પકડશે જ એમ હા કે હાલો હા મેં ના પાડી પણ બીજો પકડે.
હા
હા
હા.
એ ડોક્ટરની વાત થાય છે, એ ડોક્ટર થોડો ખારો હોય, પણ અહીંયા એક એમ કે છે, અહીંયા આપણે સાયલા છે ને, સાયલા ચોટીલા પાસે ના એક ગામનું નામ છે, ના એક અમર પુષ્પ નામની દવા આપે છે.
હા હા હા.
એથી તમારે છેલ્લા સ્ટેજનું કેન્સર હોય ને તો સારું થઈ જાય.
અચ્છા, હોય ભાઈ કોક
હમ
દેશી દવા હોય ભાઈ.
નહીં, અમુક માણસોને સારું ડોક્ટર રજા આપી દીધી એટલે સારું થઈ ગયું એમ.
હમ ભાગ્યો થઈ જાય ભાઈ.
નહીં, આ જેટલા ગયા એટલા સારું થઈ ગયું. જોઈએ એને કોકને નાથી કોન્ટેક્ટ કરે તો થાય.
નક્કી થવું જોઈએ ને આપણને કયું ગામ ને એમ.
હમ હમ અરે આગળ હું જોઈ જાઉં યુટ્યુબમાં, મેં મને મારી પાસે હતો ફોટો બોટો હતો.